Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાની અંદર નજીક આવેલા ભાદર બે ડેમની અંદર ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની પુષ્કળ આવક થઈ છે, જેના લીધે ડેમ ઓવરફ્લો થયો છે અને ડેમની અંદર એક હજાર ત્રણસો ને પંદર ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાય છે. આ સાથે જ ડેમની જે રૂલ લેવલ સુધી પાણી ભરાઈ જતાની સાથે સત્તાધીશોએ ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલી અને પાણી છોડવાની ફરજ પડી છે. ત્યારે ડેમની અંદર પાણી છોડવાને કારણે ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદીના કાંઠે આવેલા લગભગ પિસ્તાલીસ જેટલા ગામોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરે લોકોને નદીના પટની અંદર અવરજવર ન કરવા માટે અને સુરક્ષિત સ્થળે રહેવાની અપીલ કરી છે. સાયરન વગાડી અને કાંઠાના વિસ્તારોની અંદર રહેવાસીઓને સાવચેત કરવામાં આવ્યા છે.
રોજ ભાદર ભાદર બે ડેમની અંદર ઉપરવાસમાં વરસાદ હોવાથી આશરે તેરસો ને ચૌદ ક્યુસેક જેટલું પાણીની આવક છે અને એની સામે આપણે તેરસો ને ચૌદ ક્યુસેક ગેટ, એક ગેટ એક દરવાજો ઓપન, એક ફૂટ ઓપન કરી અને પાસ કરવાનું આયોજન છે. તો નીચાણમાં આવતા ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને રાણાવાવ સહિતના તાલુકાઓના ગામડાઓને સાવચેત થવા માટે આથી એલર્ટ કરવા.